પૃથ્વી છે ગાયનું રૂપ લઈને ગઈ છે અને કહે છે, દેવતાઓ કે અમે પણ દુખી જ છે. કંસ, અઘાસુર, બકાસુર બધાના ત્રાસથી અમે પણ થાકી ગયા. હે પૃથ્વી, હવે આ પાપ ભગવાન સિવાય કોણ ઉતારી શકે? હાલને આપણે બધાએ મળીને એની પાસે જઈએ. ભાગવતજીમાં લખ્યું છે, મારા વાલા શ્રોતાજનો, બ્રહ્મા આદિ દેવતાઓની સાથે શિવજી પણ છે. ગાયના રૂપમાં પૃથ્વી છે અને આવ્યા ક્ષીર સાગરમાં, ક્ષીર સાગર ભગવાન નારાયણની પાસે, અને ભગવાન સુતા છે આવી રીતે. જો પાછળ ચિત્ર દેખાય ને, બસ આવી રીતે શયન કરી રહ્યા છે. સૌથી પહેલા તો આ બધાએ મળી અને ભગવાનની સ્તુતિ કરી છે. પૃથ્વીના ભારને હરવા માટે મારા અંશ સાથે હું યદુવંશમાં પ્રગટ થઈ આવી આકાશવાણી દ્વારા બધાને ભગવાને સાંત્વના આપી અને ત્યાંથી વિદાય કર્યા છે. પૃથ્વીનો ભાર વધવા લાગ્યો એટલે ભગવાને વચન આપ્યું કે હું યદુવંશમાં મારા અંશ સાથે આવું છું, તમે જાઓ, ચિંતા ન કરો દેવતાઓ, સૌ આવ્યા એ સૌ જાઓ, ચિંતા ન કરો. સાંત્વના આપી છે.